વિદ્યુત સહાયકોની પરીક્ષા રદ થવાના કારણે હવે વિવાદ વધુ વકરી રહ્યો છે. વડોદરા Jetco કચેરી બહાર પરીક્ષાર્થીઓ સતત વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જેટકોના એમડી ઉપેન્દ્ર પાંડે આંદોલનકારીઓ સાથે બેઠક કરી. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ અને પંદર પરીક્ષાર્થીઓ આ બેઠકમાં હાજર રહ્યા. પરીક્ષા ફરીથી લેવાની પરીક્ષાર્થીઓની મુખ્ય માંગ છે. માંગ સ્વીકારાશે તો જ આંદોલન સ્થગિત કરાશે.
જેટકોની ઓફિસ ખાતે જે ગઈકાલથી આંદોલન છે અને આપ જોઈ શકો છો, આંદોલનની અંદર હવે અંદરથી પાંચ લોકોને બોલાવ્યા છે. એમડી પહોંચી ચૂક્યા છે. શું કહેશો, તમને આમંત્રણ આપ્યું છે બોલાવવા માટે?
ખાસ કરીને અમારી જે માંગણી છે એ માંગણી એને સાંભળવી પડશે. સંવાદથી સમાધાન શક્ય છે, અમે ના નથી પાડતા, પણ સંવાદ યોગ્ય રીતે થવો જોઈએ અને યોગ્ય રીતે વિદ્યાર્થીઓની જે માંગણી છે, વિદ્યાર્થીઓની જે લાગણી છે એ સાંભળવી પડશે. અને એમાં વિદ્યાર્થીઓનો પક્ષ જે છે એ વિદ્યાર્થીઓનો પક્ષ એટલો જ છે કે ભાઈ તમે પ્રમાણિકતાથી આ ઉમેદવારોએ પરીક્ષા આપી છે તો આની સાથે શા માટે અન્યાય કરો છો? કારણ કે જે ક્ષતિ, જે ભૂલ એ અધિકારીઓએ કરી છે, તો અધિકારીઓના વાંકે એ ઉમેદવારોને શા માટે ભોગવવું એ અમારી માંગણી રહેશે. અમારી એક જ માંગણી છે કે નિમણૂક પત્ર આ લોકોને આપવામાં આવે. જ્યાં સુધી નિમણૂક પત્ર આપવામાં નહીં આવે ત્યાં સુધી અમે એ વિદ્યાર્થીઓના પક્ષે ઊભા રહેવાના છીએ અને વિદ્યાર્થીઓને ન્યાય આપવા માટે સંપૂર્ણ રીતે એની સાથે સમર્થન આપવાના છીએ.
ગઈકાલે એ પણ વાત આવી હતી કે પરીક્ષા હવે ફરીથી રાખી છે અને એને લઈને તમે કેટલા સહમત છો? કેમ કે તમારી જે માંગ હતી એ માંગ તો ફૂલફિલ થઈ રહી નથી.
પરીક્ષાને લઈને જો વાત હોય તો સરકારને ક્યાંક કહેવાય કે ભાઈ એને પ્રેક્ટિકલ ટેસ્ટ એટલે કે જે પોલ ટેસ્ટ હતો એમાં એને ક્ષતિ જણાણી, તો પોલ ટેસ્ટની અમે રીટેસ્ટ આપવા તૈયાર છીએ. તમામ ઉમેદવારોને અમે કન્વિન્સ કરી લેશું કે રીટેસ્ટ આપશે પોલ ટેસ્ટનો, પણ એ લેખિત પરીક્ષા તો ફરી વખત નહીં જ આપે. અને અત્યારે જ્યારે એમડીને મળી રહ્યા છે ત્યારે આ ચોખવટ પણ એમની સાથે કરવામાં આવશે કે પોલ ટેસ્ટની જ્યાં સુધી વાત છે જેમાં ક્ષતિ જણાણી, તો એ ક્ષતિ જણાયેલી ટેસ્ટ એ ફરીથી લેવા માટે અથવા તો ફરીથી લઈ રહ્યા છે એના માટે તૈયાર છીએ, પણ લેખિત પરીક્ષા કોઈ પણ સંજોગો બીજો વખત નહીં આપે.
જેટકોની પરીક્ષા રદ થતા એક તરફ જ્યાં પરીક્ષાર્થીઓ વડોદરામાં આંદોલન કરી રહ્યા છે, બીજી તરફ આ જ મુદ્દે વિપક્ષ આક્રમક થયું છે. રાજ્યસભાના સભ્ય અને પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે સોશિયલ મીડિયા પર પોતાના નિવેદનનો વિડીયો પોસ્ટ કરી રાજ્ય સરકાર ઉપર ગંભીર આરોપ લગાવ્યો. પરીક્ષાઓ રદ થઈ રહી છે તેને ભાજપનું પાપ ગણાવી ગોહિલે આ તમામ સ્થિતિને યુવકોની ક્રૂર મજાક સમાન ગણાવી. સાંભળીએ શક્તિસિંહ ગોહિલે વિડીયો થકી સરકાર ઉપર કેવા પ્રહાર કર્યા.
આ હમણાં જ એક વર્ષ પહેલા બે હજાર બાવીસમાં જે ચૂંટણી યોજાણી, આ ચૂંટણીને રદ કરીને હવે એમ કહેવામાં આવે કે માર્ગદર્શિકાનું પાલન નહોતું થયું માટે ફરીને ચૂંટણી યોજાશે. શું થશે ભાજપના ભાઈઓ આપનું?
ત્યારે તમને ખબર પડે છે કે તમારી ચૂંટણી તો પાંચ વર્ષની હોય, એ રદ થાય ને ફરી કરવાનું કે તો સ્વીકારશો તમે? મારો Gujarat નો યુવાન પાંચ વર્ષ નહીં, આખી જિંદગીના આધાર સ્તંભ એને પરીક્ષા આપી હોય અને એ પરીક્ષા રદ કરતા તમને દર્દ નથી થતું? તમને પીડા નથી થતી? શું તમારી એ જવાબદારી નહોતી કે આ પરીક્ષા પારદર્શક યોજાય? તમે જો માર્ગદર્શિકા આપી હતી તો એનું પાલન થાય એ જોવાની જવાબદારી તમારી હતી. શાસન આ રીતે ન ચાલે. તો મારા Gujarat ના વહાલા નાગરિકોને પણ વિનંતી કરું છું કે આપ પણ આને જરા જોજો. આ આપણા Gujarat ના યુવાનો છે. મને વિશ્વાસ છે કે મારા સુજ્ઞ ગુજરાતીઓ ખોબે ને ધોબે મત આપીને જેમણે વર્ષો સુધી ભાજપની સત્તા આપી છે, એ ભારતીય જનતા પાર્ટીનો આ અહંકાર છે કે વારંવાર પેપરો ફૂટે, બ્રિજ તૂટે, ભય મુક્ત ભ્રષ્ટાચાર ચાલે છે. પરંતુ યાદ રાખજો, આજ મારા ગુજરાતીઓ છે જેમણે ભૂતકાળમાં પણ ફટાક દઈને સત્તા પરિવર્તનો કર્યા છે. આવતા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને હું વિનંતી કરીશ મારા ગુજરાતીઓને કે આપને લાગતું હોય કે આ બધું બરાબર નથી, તો એમના અહંકારને તોડવા માટેનું કામ આપ કરજો.